ફાઇનલી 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 મિત્રો, સુરતથી ડાંગ એપ્રોક્સ નેવું નેવું કિલોમીટર જેવું થાય છે. તું મેરે સે પ્યાર કરતી હે યા નહીં? આ ડોડા ગોઈતા આ લોકોએ.
હરી ખાવાનો.
નગર અહીંયા કોઈ મદદ માટે આવે એવું છે નહીં. હેલો મિત્રો, જય શ્રી રામ, હર હર મહાદેવ. હું છું તમારો હરી ને મેં બહુ ભારે કરી. તો આજે છે મિત્રો રવિવાર. રવિવાર એટલે આપણે આમ ફરવાનો, મોજ મજા કરવાનો દિવસ. હવે એક અઠવાડિયામાં એક રવિવાર જ આવે જેથી આપણે ક્યાંક બહાર જઈ શકીએ, ફરવા બરવા જઈ શકીએ. તો આજે આપણે પ્લાન બનાવ્યો છે ડાંગ જવાનો. તો આજે તમને હું બ્યુટી ઓફ ડાંગ, ડાંગની સુંદરતા બતાવીશ. તો બન્યા રહેજો આગળના વ્લોગમાં, ખૂબ મજા આવશે, ખૂબ એન્જોય કરવાનું છે અને ખૂબ આનંદ કરશું આપણે. તો બન્યા રહેજો. હા, અંકિતભાઈ તમે જોઈ શકો છો આવી રહ્યા છે. હા, આપણા છે આજના આપણા સારથી, આ છે આપણા સારથી, આ છે પંડિત દાદા.
હાય.
છત્રી લઈને એને આમ જો તારે બાકા જીકી હાથમાં તલવારની જેમ છત્રીઓ લઈને જાય છે. અને તો મિત્રો બન્યા રહો, ખૂબ મજા આવશે. હવે સુરતથી ડાંગ એપ્રોક્સ નેવું નેવું કિલોમીટર જેવું થાય છે. તો આજનો આપણો સફર નેવું કિલોમીટરનો છે અને બે કલાકમાં તો અમે પહોંચી જશું. તો ટૂંક સમયમાં તમને ડાંગની બ્યુટી બતાવું. મિત્રો, ચાર જણા જ્યારે રોડ ટ્રીપ પર જતા હોય ને ત્યારે સિચ્યુએશન કંઈક આવી હોય. એક ભાઈ નકરી ગાડી જ ચલાવ્યા કરવાની, એક ભાઈ ફોનમાં પડ્યા છે, તું મેરે સે પ્યાર કરતી હે યા નહીં. અને આ એક ભાઈ દાદા તો આપણે હુઈ ગયા છે. અને તમને એક જણો મિસિંગ લાગતો હોય છે, આપણે ડીકે ભાઈ. ડીકે ભાઈ આપણો કાલનો વાઘ, ઈ આજે ભાઈ બહુ હલવાઈ ગયો છે. આપણે ઈ કે ખાતે જ આવવું પડે એમ જ છે. રથયાત્રામાં આવ્યો, આપણા સુરતમાં પાણી ભરાઈ ગયું, એમાં ઈ ઘરે રહ્યો, એમાં બધું એનું બધું કામકાજ બેચરાઈ ગયું છે. એટલે આજે ઈ ભાઈને આપણે અમે બહુ મિસ કરીએ છીએ. અને કદાચ તમે વિડીયો જોવો છો, તમને ઈ ભાઈનો કેરેક્ટર ગમતું હોય તો તમે આજે એને મિસ કરશો. આપણે દિવ્યેશભાઈને બધાને પૂછી, ત્યાં આપણે જ્યાં ગિરમાળ વોટરફોલ જવાનું છે મિત્રો, એ તો કહેતા ભૂલી ગયો હું કે તમને હું ક્યારનો ડાંગ ડાંગ કરું છું, પણ ગિરમાળ જવાનું છે. ગિરમાળ ગિરમાળ વોટરફોલમાં અત્યારે પાણી આવ્યું છે ફૂલ જોશમાં અને લગભગ એ ત્રેવીસ ચોવીસ માળની ઊંચાઈથી વોટરફોલ નીચે આવે છે. તો એ એક આહલાદક નજારો થઈ જાય. અને ત્યાં એક નદી જાય છે, નદીનો આખો આમ વળાંક આવે છે અને પર્વત ઉપર છે બધું, અને બહુ જોરદાર લોકેશન છે, એકદમ ખુશનુમા માહોલ થઈ જાય છે. હવે દિવ્યેશભાઈને પૂછીએ આપણે એ ગયા છે કે નહીં.
તો દિવ્યેશભાઈ, તમે ગિરમાળ કોઈ દિવસ આજથી પહેલા સફર કરેલો કે નહીં?
નહીં, કોઈ દિવસ નથી કરેલો અને આજે હું પહેલી વાર જઈ રહ્યો છું, તો મને બહુ આમ વધારે પડતી મજા આવી રહી છે.
એટલે હું ગાડી એકસો દસ હાંકું છું,
એવું છે કે ટાઈમે પહોંચવું પડે એટલે આપણે ગાડી થોડીક ચલાવવી પડે એમ.
એ તો ચલાવવી જ પડે, એમાં કઈ
પણ એ એમ મીકમાં મારી ઘરવાળી જોઈ જાય મને હમણાં ટીપી નાખશે.
લે.
ઈ નો આવવા દે તો સ્પીડોમીટર મારે છે.
ધીમી આપજે ભાઈ, પણ બધાને ઘરે પૂગવાનું છે.
હા,
હા, એ તો દિવ્યેશભાઈ ગાડી હાંકતા હોય એટલે એમાં પછી કઈ કહેવા પણ હોય નહીં, પણ તોય આ સમયમાં આપણે થોડુંક ધ્યાન રાખીને ગાડી હાંકવી પડે.
પણ આ જોઈને હા,
એટલે સેફટીનું બધું ધ્યાન આપણે પૂરેપૂરું રાખી દઈએ. એટલી બધી તો હાંકવાય નથી દેતા, આ તો ખાલી એક તમારા માટે તમને બતાવવા હાટું.
હું મારી ઘરવાળીને કહીને આવ્યો છું, એસી ઉપર ગાડી નહીં હકવવી.
હા હા, ઘરવાળીને કહીને આવ્યો છે કે ભાઈ, હા,
આ એકસો દસ આવવા દે જો સાડી.
પછી ઓલું કહેવાય ને, મનની મૂંગી મનમાં જાણતી હોય, બીજું કાંઈ હોય નહીં. આ જો, આ જો તમે જો, હજી કઈ રહ્યા છે, કઈ રહ્યા છે એને હું સ્પીડોમીટર બતાવું તો એના કાંટા ચડી જાય વાં બેઠા બેઠા.
હા, એ રેવા દે.
આ ઘરવાળીનો ખોફ છે, ઘરવાળીનો ખોફ, બીજું કાંઈ નથી. મિત્રો, એક તમને કહેવાનું હતું, તમે જો ડાંગ બાજુ ટ્રીપમાં નીકળતા હોય ને તો નાસ્તો આરે લઈને આવજો, પછી નકર છે ને આવું પફ ને એવું બધું ગોતવું પડશે, એ બહુ મુશ્કેલીથી મળે. અમારે આ બધા ભાઈઓ ભૂખા થઈ ગયા છે, હવે પફની બાકાજીકી બોલાવે છે, હવે કેટલા પફ ખવાઈ જાય એ નક્કી નહીં. હવે ધીમે ધીમે એન્ટર થઈ ગયા છીએ ડાંગમાં. લુક એટ this beauty મિત્રો. આ હરિયાળીમાં બધા મજા કરતા કરતા જાય છે. આપણે બધાને પૂછી કેવી મજા આવે છે. દિવેશભાઈ, શું કેવું તમારું, કેમ થયું?
અરે વાત જ જવા દ્યો હરીભાઈ, બહુ એટલે બહુ જ મજા આવે છે. અહીંયા તો હું પહેલી વાર આવેલો છું એટલે મને વધારે પડતી મજા આવે છે.
અંકિતભાઈ,
બોલો ને ભાઈ,
તમે નજારાનો આનંદ લીધો, કેમ લાગ્યું?
લીધો ને મજા આવે એવું છે. સાપુતારા કરતા તો વધારે મજા આવશે. અહીંયા જે કોઈ પણ આવશે સાપુતારા કરતા વધારે મજા લઈને જાય.
મિત્રો, તમે સાંભળ્યું એમ સાપુતારા તો હવે બધું જૂનું થઈ ગયું. આપણે જ્યાં જઈ રહ્યા છીએ ને એ હજી રિમોટ લોકેશન છે, ત્યાં સુધી હજી કોઈ પહોંચ્યું નથી, પણ ત્યાં સુધી પહોંચવાનો જે રસ્તો છે ને, હા હા, એક નંબર, મજા જ આવ્યા કરે. ફાઇનલી મિત્રો હિલ ચડવાનું ચાલુ કરી દીધું છે અને અહીંયા નાના નાના ઝરણાઓ આ રીતે બધી જગ્યા પર આવી રીતે વહી રહ્યા છે અને પબ્લિક ફૂલ આનંદ લઈ રહી છે. તો હવે આગળનો આપણો સફર ચાલુ કરીએ. ચોમાસામાં જે અહીંનો નજારો હોય છે ને, તમે અત્યાર સુધી જોયું જ છે અને હજી તમારે આગળનો બ્લોગ જોવાનો છે. તો અહીંયા વાદળ અડી અડીને જાય છે અને ચોમાસામાં તો એટલા નીચે આવી ગયા હોય ને વાદળ કે આપને એમ જ લાગે કે આપણે વાદળની અંદર છીએ. અને વરસાદ ધીમે ધીમે આવ્યા કરે અને મસ્ત ઠંડો ઠંડો માહોલ રહે. અને બસ આવી રીતે રવિવાર હોય, શનિવાર હોય, સુરતનું પબ્લિક બધું ક્યાં પૂછો, આપણે પૂછીએ ને ક્યાં જાવ છો તો સાપુતારા ને ડાંગ, બીજું કાંઈ વસ્તુ જ નહીં. કારણ કે અહીંયા તમે જેટલી વાર આવો ને એટલી વાર ઓછું પડે એવું છે. આ આ ભાઈને તો એટલી મજા આવી ગઈ છે ને, એટલી મજા આવી ગઈ છે ને.
મારો ભાઈ બહુ મજા આવે. આ જોતો ખરી તો આ લાઈ જો બતાવું.
એકવાર તમે ડાંગમાં આવીને તમે રેન્ડમ કોઈ પણ જગ્યાએ ઊભા રહી જાઓ ને, લોકેશન જ આવે. અત્યારે અમે રોડ પર આ એકદમ રેન્ડમ જગ્યા જ છે, કાંઈ નથી, ખાલી એક આવી રીતે નાનું એવું પાણી જવાની જગ્યા છે અને આવી રીતે ઓવરબ્રિજ જેવું છે, અહીંયા ઊભા છીએ. પણ તમે એકવાર નોટેશન લોકેશન નોટિસ કરો, કેટલું જોરદાર લોકેશન આવે છે. અહીંયા ડાંગમાં આવ્યા ને એક વસ્તુ જાણવા મળી કે ડાંગમાં પેલા આપણે ડાંગર જુવાર આવે ને એની ખેતી થાય, અને એ ખેતી આખું એનું ખેતર હોય ને આખું પાણીથી ભરી દે, પછી એની અંદર ટ્રેક્ટર ચલાવે ને એની અંદર બી રોપે ને પછી એ આપણે ડેઈલી ખાવામાં એ જ વાપરીએ છીએ. બધો ડાંગર આપણે મોસ્ટ ઓફ ડાંગમાંથી ને જ આવે. કદાચ મારા ખ્યાલ પ્રમાણે ડાંગનું નામ જ એટલે પડ્યું હોય છે, મને પછી આગળ તો નથી ખબર, પણ કોઈને ખબર હોય તો કોમેન્ટ કરી દેજો. આજનું આપણું મિત્રો કાંઈ અહીંયા આવવાનું પ્લાનિંગ નહોતું, અમારે તો બાણભા જ આવવાનું હતું, હું ને આ ભાઈ અંકિતભાઈ. પણ પછી આ તાત્કાલિક સડનલી પ્લાન થયો છે. અમે એક વાગે નીકળ્યા હતા સુરતથી, નગર જનરલી છે ને ડાંગ આવવું હોય ને તો સવારમાં આવી જાય તો અહીંયા પાંચ છ જગ્યા કવર થાય. પણ ઓ ભાઈ સાહેબ ક્યાં નજારે હે, આવા બધા નજારા નિહાળતા નિહાળતા ધીમે ધીમે ચારેય ભાઈઓ જાય છે. બાકાજી કી બાકાજી, મીઠી મીઠી બાકાજી કી બોલાવતા બોલાવતા જાય છે. આપણે મિત્રો ગિરમાળ પહોંચી ગયા છીએ. ધોધ આગળ છે, પણ આ જે વચ્ચે એક પોઈન્ટ આવે છે ને એ પોઈન્ટ જોવા માટે લોકો અહીંયા સ્પેશિયલ ગાડી ઊભી રાખે છે અને સરકારને આવું બધું બનાવવું પડ્યું. લોકો અહીંયા ઊભા રહેતા, બેસતા. અહીંયા શોપ છે, ત્યાંથી અંકિતભાઈને બધા ડોડો લે છે. તો ગરમા ગરમ ઠંડા માહોલમાં ગરમ ગરમ ડોડા ખાવું અમે હમણાં. પણ તમે એકવાર આ વ્યૂ નોટિસ કરો.
અહીંયા આવો ને મિત્રો ત્યારે એક વસ્તુ ખાસ ધ્યાન રાખજો, ગાડી નિરાતે ચલાવજો. બાકી અહીંયા એકવાર ગાડી ફસાણીને તો કોઈ મદદ માટે આવતું નથી. ફાઇનલી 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 મિત્રો, આપણે જેના માટે સુરતથી છેકથી અહીંયા સ્પેશિયલ આવ્યા છીએ, ઘડી આવી ગઈ છે. હું તમને બતાવી દઉં એકવાર વ્યૂ. એ ધ્રુવીનભાઈ ભલે ત્યાં સુરત રહી ગયા હોય, પણ અહીંયા આપને એક નાના ધ્રુવીનભાઈ જોવા મળી ગયા છે. જો તો મિત્રો, અહીંયા સુધી તમે વ્લોગ એન્જોય કર્યો તો I hope કે તમને મજા આવી હશે. અને આજે એક પ્રોબ્લેમ આવી ગયો છે, બેટરી ગોપ્રોની ચાર્જ નહોતી ને હું લઈને એકદમ નીકળી ગયો. એના કારણે અત્યારે આપણે વ્લોગને અહીંયા સુધી એન્ડ કરવો પડશે, કારણ કે ચાર્જિંગ વગર તો કઈ રીતે શૂટ કરવું. અને I hope કે તમને મજા આવી હશે આ વિડીયોમાં. જો વિડીયોમાં મજા આવી હોય તો શેર કરો, લાઇક કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો. અને તમારું એક સબસ્ક્રાઈબર અમને અમારા માટે મોટિવેશન સાબિત થઈ શકે છે.